નવસારીમાં યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ ધડબડાટી બોલાવી કોંગ્રેસનું ગ્રીડ ચાર રસ્તા પર ખાડાઓને હાર પહેરાવી અને પૂજન કરાયું. કોંગ્રેસનું રોડ નહીં ટેક્સ નહીં આંદોલનના ત્રીજા દિવસે યુવા કોંગ્રેસ કાર્યકર્તાઓએ ગ્રીડ ચાર રસ્તા પર બેસી અને ભાજપ સરકાર ખાડા સરકારના સૂત્રોચ્ચાર કરી અને ધડબડાટી બોલાવી હતી. નવસારી સહિત સમગ્ર રાજ્યમાં હાઈવે પર અને શહેરમાં વિવિધ જગ્યાઓએ તાજેતરમાં બનેલ રસ્તાઓ તૂટી અને ખાડા બની જતા શાસકોની બેદરકારી અને બેજવાબદારી સામે કોંગ્રેસ પક્ષ દ્વારા રોડ નહીં તો ટેક્સ નહીં આંદોલન છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યું છે.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે સતત ત્રીજા દિવસે નેશનલ હાઈવે અડતાલીસ પર અમે ચક્કાજામ કરી રહ્યા છે. અમારી મુખ્ય માંગણી એક જ છે, જો રોડ સારો નહીં આપવાનો હોય તો અમે ટોલ ટેક્સ ભરવાના નથી. અને રોડ પર ખાડાને કારણે મુસાફરોને ખૂબ હેરાની ભોગવવી પડતી હોય છે, ઈજા થાય છે અને મૃત્યુ પણ થાય છે. એના કારણે અમે સતત ત્રીજા દિવસે પણ બેઠા છે. અમે પ્રશાસકો, અધિકારી અને એજન્સીની ઊંઘ ઉડાડવા માટે અને સારો રોડવાળો, સુવિધાવાળો રોડ મળે એના માટે અમે સતત ત્રીજા દિવસે અમારું આંદોલન વેગ કર્યું છે.
જી, વધુ જો નહીં રસ્તા નહીં થાય તો શું તમે જલદ આંદોલન?
હજુ પણ અમે જલદ આંદોલન કરીશું. આવનારા સમયમાં કલેક્ટરશ્રી પાસે પણ જઈશું અને જે વગર કામનો ટોલ ટેક્સ લે છે, ટોલ ટેક્સવાળા સંચાલકોને પણ બોલાવી અમે એમની સાથે કલેક્ટરની આગેવાનીમાં મિટિંગ પણ કરીશું અને જો અમને સારો રોડ નહીં આપવાનો હોય તો અમે ટોલ ટેક્સ આપવાના નથી.